ચક્રવર્તી રાજગોપાલાચારીનો જન્મ દસ ડિસેમ્બર અઢારસો ઇઠ્યોતેરના રોજ થયો. તેઓને પ્રેમથી રાજાજી પણ કહેવામાં આવે છે. રાજગોપાલાચારી એક પ્રખ્યાત વકીલ, લેખક, રાજકારણી અને ફિલોસોફર હતા. તેઓ સ્વતંત્રતા સંગ્રામના મુખ્ય નેતામાંના એક હતા અને મહાત્મા ગાંધીના નજીક સહયોગી હતા. રાજાજી સ્વતંત્રતા સંગ્રામના પ્રથમ અને છેલ્લા ભારતીય ગવર્નર જનરલ બન્યા હતા. તેમનો કાર્યકાળ એકવીસ જૂન ઓગણીસો અડતાળીસથી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ સુધી ચાલ્યો. આ ઉપરાંત તેઓ મદ્રાસ રાજ્યના મુખ્યમંત્રી, Bharat સરકારના ગૃહમંત્રી અને કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ જેવા મહત્વના હોદ્દા ઉપર પણ રહ્યા હતા. રાજાજી તેમના શાણપણ અને સ્પષ્ટ વિચાર અને ઉત્તમ લેખન માટે જાણીતા હતા. તેઓ ભારતીય સંસ્કૃતિ અને પરંપરાના સમર્થક હતા અને તેમણે શિક્ષણ અને સમાજ સામાજિક સુધારણા પર ભાર મૂક્યો હતો. સાહિત્યમાં તેમના યોગદાન બદલ ઓગણીસો ચોપનમાં તેમને Bharat રત્ન, ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માનથી નવાજવામાં આવ્યા હતા. ચક્રવર્તી રાજગોપાલાચારીનું પચીસ ડિસેમ્બર ઓગણીસો બોતેરના રોજ ચેન્નઈમાં અવસાન થયું હતું. દસ ડિસેમ્બર બે હજાર ચારના રોજ ભારતીય ક્રિકેટર અનિલ કુંબલેએ ઢાકામાં બાંગ્લાદેશની સામે ટેસ્ટ મેચના પ્રથમ દિવસે શાનદાર પ્રદર્શન કરીને ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી. પોતાના કારકિર્દીની ચારસો પાંત્રીસમી ટેસ્ટ વિકેટ લઈને કુંબલેએ કપિલ દેવના ચારસો ચોત્રીસ વિકેટના લાંબા સમય સુધી ચાલી રહેલા રેકોર્ડને પાછળ છોડી દીધો હતો. તેનો રેકોર્ડ તે સમયે ભારતીય ક્રિકેટ માટે ગૌરવની ક્ષણ હતી. કપિલ દેવે આ રેકોર્ડ ઓગણીસો ચોરાણુંમાં બનાવ્યો હતો અને લગભગ એક દાયકા સુધી આ રેકોર્ડ અકબંધ રહ્યો હતો. Bharat તરફથી સૌથી વધુ ટેસ્ટ વિકેટ લેવાનો રેકોર્ડ અનિલ કુંબલેના નામે છે. તેને એકસો બત્રીસ ટેસ્ટ મેચમાં છસો ઓગણીસ વિકેટ લીધી હતી. આ હજુ પણ ભારતીય રેકોર્ડ છે. કુંબલે કરતા માત્ર શ્રીલંકાના મથુયા મુરલીધરને આઠસો અને ઓસ્ટ્રેલિયાના શેન વોને સાતસો આઠ વિકેટ લીધી છે. દસ ડિસેમ્બર બે હજાર વીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતના નવા સંસદ ભવનનો શિલાન્યાસ કર્યો. આ ઇમારત સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટનો એક ભાગ છે, જે ભારતની રાજધાની નવી દિલ્હીમાં સ્થિત આધુનિક અને આત્મનિર્ભર સરકારી ઇમારતોના નિર્માણના ઉદ્દેશ સાથે શરૂ કરવામાં આવી હતી. નવા સંસદ ભવનનું બાંધકામ ભારતની આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણીને સમર્પિત કરવામાં આવ્યું હતું અને તે આધુનિક ઉર્જા કાર્યક્ષેત્ર અને ભૂકંપ પ્રતિરોધક માળખું બનાવવામાં રચાયેલા છે.
આ ત્રિકોણાકાર આકારની ઇમારત ભારતીય સ્થાપત્ય અને આધુનિક ટેકનોલોજીના પરંપરાના તત્વોનું મિશ્રણ છે. આમાં લોકસભા અને રાજ્યસભા માટે મોટા અને વધુ સુવિધાજનક હોલ બનાવવામાં આવ્યા છે, જે ભવિષ્યમાં જનપ્રતિનિધિની વધતી વસ્તીને સમાવી શકે છે. આ ઇમારતનું ઉદ્ઘાટન અઠ્યાવીસ મે બે હજાર ત્રેવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું હતું. આ પ્રસંગે સંસદ ભવનમાં સેંગોલ પણ સ્થાપિત કરવામાં આવ્યું હતું, જે ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનું પ્રતીક છે. નવું સંસદ ભવન આત્મનિર્ભર Bharat અને નવી સદીના ભારતના વિઝનનું પ્રતીક તરીકે ઉભરી આવ્યું છે. દસ ડિસેમ્બર અઢારસો છન્નુંના રોજ પ્રખ્યાત સ્વીડિશ વૈજ્ઞાનિક, શોધક અને નોબેલ પુરસ્કારના સ્થાપક આલ્ફ્રેડ નોબલનું ઇટલીના સનમોરા શહેરમાં અવસાન થયું. આલ્ફ્રેડ નોબલ ડાયનામાઇટની શોધ માટે જાણીતા છે, જેનાથી તેમને મોટો આર્થિક ફાયદો થયો, પરંતુ ડાયનામાઇટની શોધને કારણે તેને મૃત્યુનો વેપારી પણ કહેવામાં આવે છે. આનાથી દુઃખી થઈને આલ્ફ્રેડ નોબલે શાંતિનો માર્ગ પસંદ કર્યો અને તેમની વસિયતમાં તેમણે તેમના મોટા ભાગની અસેટ ટ્રસ્ટને આપી દીધી, જેના પછી નોબેલ પુરસ્કારની સ્થાપના કરવામાં આવી. તેમનું પગલું માનવતા અને એક મહાન પ્રદાન માનવમાં ગણવામાં આવે છે. આલ્ફ્રેડ નોબલે તેમના જીવનના છેલ્લા વર્ષોમાં આ નિર્ણય લીધો હતો, જ્યારે તેમને સમજાયું કે તેમની શોધનો વિનાશક હેતુ માટે દુરુપયોગ થઈ રહ્યો છે. આજે પણ દર વર્ષે તેમના મૃત્યુના દિવસે દસ ડિસેમ્બરે નોબેલ પુરસ્કાર સમારોહ યોજાય છે. આ દિવસ વિજ્ઞાન, સાહિત્ય અને માનવતાના તેમના યોગદાનને માન આપવાનું પ્રતીક છે. નોબેલ પ્રાઇઝ ડે પણ દસ ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. દસ ડિસેમ્બર ઓગણીસો છન્નુંના રોજ દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ નેલ્સન મંડેલાએ દેશના નવા બંધારણ પર હસ્તાક્ષર કર્યા. આ બંધારણ રંગભેદના યુગનો અંત લાવવા અને દક્ષિણ આફ્રિકાને લોકશાહી, સમાનતા, અધિકાર અને સ્વતંત્ર Bharat બનાવવાની દિશામાં એક મોટું પગલું હતું. આ બંધારણ વિશ્વના સૌથી પ્રગતિશીલ અને લોકશાહી દસ્તાવેજમાંનું એક માનવામાં આવે છે. તે તમામ નાગરિકો માટે સમાન અધિકારો, આર્થિક, સામાજિક ન્યાય અને ભેદભાવ સામે રક્ષણની ખાતરી આપે છે. બંધારણે દક્ષિણ આફ્રિકાને બહુજાતીય સમાનતાવાદી સમાજ તરીકે ફરીથી વ્યાખ્યાયિત કર્યું હતું. નેલ્સન મંડેલા, દક્ષિણ આફ્રિકાના પ્રથમ લોકશાહી રીતે ચૂંટાયેલા રાષ્ટ્રપતિએ આ બંધારણને દક્ષિણ આફ્રિકાની નવી શરૂઆતના પ્રતીક તરીકે જોયું. હસ્તાક્ષર સમારોહ કેપટાઉનમાં થયો હતો અને દક્ષિણ આફ્રિકાના ઇતિહાસમાં સદભાવના અને રાષ્ટ્રીય એકતાના દિવસ તરીકે તેને યાદ કરવામાં આવે છે.
વિશ્વ માનવ અધિકાર દિવસ દસ ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. આ દિવસ ઓગણીસો અડતાળીસમાં યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી દ્વારા માનવ અધિકારની સાર્વત્રિક ઘોષણા એ અપનાવવાની યાદમાં ઉજવવામાં આવે છે. યુડીએચઆર એ વિશ્વભરની વિવિધ ભાષાઓમાં સૌથી વધુ વ્યાપકપણે અનુવાદિત દસ્તાવેજ છે. તેના મૂળભૂત અધિકારો અને સ્વતંત્રતાનો સમાવેશ થાય છે, જેમ કે જીવનનો અધિકાર, શિક્ષણનો અધિકાર, સમાનતાનો અધિકાર, અભિવ્યક્તિની સ્વતંત્રતા અને કોઈપણ પ્રકારના ભેદભાવની સ્વતંત્રતા. માનવ અધિકાર દિવસનો હેતુ લોકોને તેમના અધિકારો વિશે જાગૃત કરવાનો અને માનવ અધિકારોના ઉલ્લંઘનને સમાપ્ત કરવા માટે વૈશ્વિક પ્રયાસોને પ્રોત્સાહિત કરવાનો છે.